નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાલય યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 10ની અંદર પાઠ નંબર 11 ભારત જળ સંસાધન વિશે અભ્યાસ કરીશું. તો આપણે ભારત જળ સંસાધનની અંદર આપણે જે એના મુખ્ય જળ સ્ત્રોતો જોયા હતા, બરાબર? ત્યાર પછી ભારતની મુખ્ય કેટલીક બહુહેતુક યોજનાઓ વિશેની માહિતી જે રહી એ પણ આપણે મેળવી હતી કે ભાઈ કોને બહુહેતુક યોજનાઓ કહેવાય. હવે આપણે જે જોવાની વાત કરવાની છે એ ભારતની મુખ્ય બહુહેતુક યોજનાઓ વિશેની માહિતી આપણે આમાં મેળવવાની છે. તો આપણે આ કોષ્ટક દ્વારા સમજી કે બહુહેતુક યોજના, પછી કઈ નદી ઉપર આ બહુહેતુક યોજના બનાવવામાં આવી છે અને આ બહુહેતુક યોજનાનો લાભ કયા કયા રાજ્યોને મળે છે. તો આપણે જોઈએ, પહેલી બહુહેતુક યોજના છે ભાખરા નાંગલ, જે આપણે આમ જોઈએ તો સતલુજ નદી ઉપર બનાવવામાં આવી છે. હવે આ બહુહેતુક યોજનાના લાભવંતી રાજ્યો જે છે એ પંજાબ, હરિયાણા અને રાજસ્થાન, આ ત્રણ રાજ્યો જે છે એને ભાખરા નાંગલ બહુહેતુક યોજનાનો લાભ મળે છે. ત્યાર પછી આપણે જોઈએ બીજી બહુહેતુક યોજના કોસી, જે કોસી નદી ઉપર જ બનાવવામાં આવી છે અને તેનું નામકરણ પણ કોસી રાખવામાં આવ્યું છે, બરાબર? તો એના લાભવંતી રાજ્ય જે છે એ છે બિહાર. માત્ર એક રાજ્યની અંદર આનો લાભ મળે છે. ત્યાર પછી ત્રીજી બહુહેતુક યોજના છે દામોદર ખીણ. આ દામોદર ખીણ જે છે એ દામોદર નદી ઉપર આ દામોદર ખીણ બહુહેતુક યોજના બનાવવામાં આવી છે અને દામોદર ખીણ બહુહેતુક યોજનાના લાભવંતી જે રાજ્યો છે એમાં ઝારખંડ અને પશ્ચિમ બંગાળ, આ બે રાજ્યોને આનો લાભ મળે છે અને અહીંયા સિંચાઈ માટે થઈ અને એનું પાણી એને મળે છે, બરાબર? ત્યાર પછીની બહુહેતુક યોજના છે હીરાકુંડ. તો આ હીરાકુંડ બહુહેતુક યોજના જે છે એ મહાનદી ઉપર બનાવવામાં આવી છે અને તેના લાભવંતી રાજ્યો જે છે એ ઓરિસ્સા છે. ઓરિસ્સાની અંદર આ હીરાકુંડ બહુહેતુક યોજના મહાનદી ઉપર બનાવવામાં આવી છે. ત્યાર પછીની પાંચમી જે બહુહેતુક યોજના છે એ છે ચંબલ ખીણ, જે ચંબલ નદી ઉપર આ બહુહેતુક યોજના બનાવવામાં આવી છે અને તેના લાભવંતી રાજ્યો જે છે એ મધ્યપ્રદેશ અને રાજસ્થાન વિસ્તાર છે કે જ્યાં ચંબલ ખીણનું જે જળ જે છે એ આ બંને રાજ્યને મળે છે. ત્યાર પછીની છઠ્ઠી બહુહેતુક યોજના છે નાગાર્જુન સાગર.
તમે નામ સાંભળ્યું હશે. તો આ નાગાર્જુન સાગર બહુહેતુક યોજના છે જે આપણે જોઈએ તો કૃષ્ણા નદી જે છે એ કૃષ્ણા નદી ઉપર બનાવવામાં આવી છે, જે દક્ષિણ ભારતની અંદર આવેલી છે, જે આંધ્રપ્રદેશ અને તેલંગાણા રાજ્યને આ નાગાર્જુન સાગરનો ફાયદો લાભ મળે છે. ત્યાર પછીની છે કૃષ્ણરાજ સાગર, જે કાવેરી નદી ઉપર આ બહુહેતુક યોજના બનાવવામાં આવી છે અને તેનો લાભ પણ શું કહેવાય કે આપણે જોઈએ તો કર્ણાટક અને તમિલનાડુ જે રાજ્ય છે આ રાજ્યોની અંદર તેનો સિંચાઈનું જળ અહીંયા પહોંચાડવામાં આવે છે. ત્યાર પછીની બહુહેતુક યોજના તુંગભદ્રા, જે નદીનું નામ પણ તુંગભદ્રા છે, બરાબર. હવે એના લાભવંતી રાજ્યો પણ કર્ણાટક અને આંધ્રપ્રદેશ છે. અને ત્યાર પછીની બહુહેતુક યોજના જે નર્મદા ખીણ અથવા તો આપણે જોઈએ તો સરદાર સરોવર યોજના પણ આપણે કહી શકીએ. અને આ યોજના જે છે એ આપણે નર્મદા નદી ઉપર આ યોજના બનાવવામાં આવી છે અને એના લાભવંતી રાજ્યો જોઈ તો મધ્યપ્રદેશ, ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્ર, આ ચાર રાજ્યો જે છે એ એના લાભવંતી રાજ્યો છે કે જેને આપણે નર્મદા ખીણ અથવા તો સરદાર સરોવર બહુહેતુક યોજના જે છે એનો લાભ મળે છે અને એનું સિંચાઈ માટેનું જળ જે રહ્યું એ આપણે ગુજરાતમાં પણ મળે છે. ત્યાર પછીની બહુહેતુક યોજના જોઈએ તો કડાણા અને વણાકબોરી, આ બે બહુહેતુક યોજનાઓ છે જે આપણે ગુજરાતની અંદર મહીસાગર નદી જે છે એ મહીસાગર નદી ઉપર કડાણા અને વણાકબોરી બહુહેતુક યોજના બનાવવામાં આવી છે, જેનો લાભ આપણને એકલાને એટલે કે ગુજરાતને મળે છે. ત્યાર પછી તાપી નદી જે છે એ તાપી નદી ઉપર પણ બે બહુહેતુક યોજનાઓ બનાવવામાં આવી છે, ઉકાઈ અને કાકરાપાર. તો આ ઉકાઈ અને કાકરાપાર જે છે એનો લાભ પણ આપણે ગુજરાતને મળે છે. અને છેલ્લી બહુહેતુક યોજના જે છે એ સાબરમતી નદી ઉપર ધરોઈ બહુહેતુક યોજના બનાવવામાં આવી છે, ધરોઈ ખાતે, જે આપણે શું કહેવાય કે એનો લાભ પણ આપણને ગુજરાતને મળે છે. તો મિત્રો, આપણે અહીંયા જે બહુહેતુક યોજનાઓનો જે કોષ્ટકનો જે અભ્યાસ કર્યો એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે ભારતના લગભગ જે જ્યાં શું કહેવાય કે આ નદીઓ છે વહે છે, એ નદીઓ ઉપર આવા બહુહેતુક યોજનાઓ બનાવવામાં આવી છે અને તેના દ્વારા ભારતના આ જે રાજ્યો છે એ રાજ્યોને સિંચાઈ માટેનું પાણી જે રહ્યું એ સરળતાથી મળી રહે અને બીજું કે તેમાંથી વીજળી પણ અમુક બહુહેતુક યોજનાઓમાં મળે છે એમ. તો આ રીતે બહુહેતુક યોજના જે છે એ ભારતની અંદર ઘણી ખરી નદીઓ ઉપર બનાવવામાં આવેલી છે. હવે આપણે ત્યાર પછીનો ટોપિક જે છે એ જોઈ તો સિંચાઈ ક્ષેત્રનું વિતરણ.
કારણ કે સિંચાઈ ક્ષેત્રનું વિતરણ એટલે ભારતના દરેક રાજ્યોની અંદર આપણે જોઈએ તો એક સરખી સિંચાઈ નથી, ક્યાંક ઓછી છે, ક્યાંક વધારે છે વગેરે એમ. કારણ કે ભારતનો જે ભૌગોલિક વિસ્તાર છે એ બધે એક સરખો નથી, એટલા માટે તો આપણે જોઈએ તો ભારતના દરેક રાજ્યના સંદર્ભે સિંચાઈ ક્ષેત્રમાં ઘણો બધો તફાવત છે. આપણે કહીએ ને કે ભાઈ ઘણી વખત આપણે કહેતા હોઈએ કે ભાઈ જમીન આસમાનનો ફેર છે એમ. તો આવી રીતે દરેક રાજ્યોની અંદર એક સરખી સિંચાઈ ક્ષેત્ર નથી, ઘણો બધો તફાવત છે એમ. જેમાં આંધ્રપ્રદેશના તટીય જિલ્લાઓ તથા ગોદાવરી કૃષ્ણા નદીના મુખ ત્રિકોણ પ્રદેશો, ઓરિસ્સાની મહાનદીનો મુખ ત્રિકોણ પ્રદેશ, તમિલનાડુમાં કાવેરીનો મુખ ત્રિકોણ પ્રદેશ, પંજાબ, હરિયાણા અને પશ્ચિમી ઉત્તર પ્રદેશ વગેરે જે રાજ્યો છે એ દેશના સઘન સિંચાઈ ક્ષેત્રો છે. કારણ કે આ વિસ્તારની અંદર સિંચાઈનું પ્રમાણ વધારે છે, મુખ ત્રિકોણ પ્રદેશ છે અથવા તો અહીંયા શું કહેવાય કે નદીઓ જે છે એ અહીંયા નીકળતી હોય એટલા માટે. તો સ્વતંત્રતા પછી આપણે જાણીએ કે ભારત સ્વતંત્ર ક્યારે થયું કે ભાઈ 1947ની અંદર. તો આ સ્વતંત્રતા પછી ભારતમાં કુલ સિંચાઈ ક્ષેત્ર લગભગ 4 ગણું વધી ગયું છે. કારણ કે આપણે જ્યારે સ્વતંત્ર નહોતા ત્યારે આ સિંચાઈનું જે પ્રમાણ રહ્યું એ ભારતની અંદર ઘણું ઓછું હતું એમ. અને આપણી જે સિંચાઈની સગવડતાઓ જે છે એ પણ ઘણી બધી ઓછી હતી. આપણે જાણીએ કે એ સમયે આપણે કોષ દ્વારા કે વગેરે કે કૂવાઓ દ્વારા આપણે પાણી જે પાક છે એ પાકને આપણે પાણી આપતા હતા. પણ અત્યારે આપણે આધુનિક યુગની અંદર જોઈ તો સિંચાઈનું પ્રમાણ ઘણું બધું વધી ગયું છે. કારણ કે આપણે જમીનની અંદર ભૂગર્ભમાંથી બોરવેલ દ્વારા પણ એટલે કે ટ્યુબવેલ દ્વારા પણ આપણે પાણી કાઢી શકીએ છીએ. તો આ રીતે આપણે જોઈએ તો ઘણી અસમાનતા સ્વતંત્રતા પછીનું પ્રમાણ જે છે એ ઘણું બધું વધવા પામ્યું હોય એમ. તો સ્પષ્ટ વાવેતર વિસ્તાર જે છે ભારતનો એના ક્ષેત્રના લગભગ 38% ભાગમાં સિંચાઈ થાય છે. જે વાવેતર વિસ્તાર છે એ ભાગ જ ગણવાનો, કુલ ક્ષેત્રફળ આપણને અહીંયા નથી કીધું, પણ જે સ્પષ્ટ વાવેતર ક્ષેત્ર છે એના લગભગ 38% ભાગ જે ભારતની અંદર આવેલો છે એ ભાગની અંદર શું થાય છે? સિંચાઈ થાય છે. એટલે કે એમાં વર્ષમાં 2થી વધારે પાક આપણે લઈ શકીએ છીએ એમ. કારણ કે સિંચાઈનું પ્રમાણ હોય તો સ્વાભાવિક છે કે આપણે પાક લઈ શકીએ, નહીંતર માત્ર શું છે કે વૃષ્ટિ ઉપર એટલે કે આપણે વરસાદ ઉપર આધાર રાખવો પડતો હોય. એટલે આપણે 38% ભાગની અંદર ભારતમાં સિંચાઈ થાય છે. તો ભારતના રાજ્યોમાં આપણે જોઈએ તો સિંચાઈ ક્ષેત્રના વિતરણમાં ઘણી અસમાનતા છે. મિઝોરમ રાજ્ય આપણું ભારતનો ભાગ છે, જ્યાં સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના માત્ર 7.3% વિસ્તારમાં જ સિંચાઈ જોવા મળે છે. ઘણી બધી ઓછી છે એમ. કારણ કે મિઝોરમ રાજ્ય આપણે જોઈએ તો ઉચ્ચ પ્રદેશો જે છે ત્યાં આવેલું છે, એટલે અહીંયા જે વાવેતર ક્ષેત્ર છે અહીંયા માત્ર 7.3% વિસ્તારમાં સિંચાઈ જોવા મળે. એની વિરુદ્ધમાં આપણે જોઈએ તો પંજાબમાં સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ જે છે એ 90.8% છે, એટલે લગભગ 91%ને સમથિંગ આપણે કહી શકાય કે ભાઈ આટલું અહીંયા સિંચાઈનું પ્રમાણ વધારે છે. કારણ કે પંજાબ આપણે જાણીએ છીએ કે પંજાબની અંદર જે સિંચાઈનું પ્રમાણ વધારે હોવાનું કારણ કે એ મેદાની પ્રદેશ છે, અને બીજું કે જે ઉત્તર ભારતની જે નદીઓ છે એ નદીઓનું પ્રમાણ પણ પંજાબમાં ઘણું બધું અન્ય રાજ્યો કરતાં વધારે છે. પંજાબ આપણે જોઈએ તો પંજાબ એનો અર્થ જ એવો થાય છે કે 5 નદીઓના કાંપથી બનેલો પ્રદેશ છે, એટલે એને નામ પંજાબ આપવામાં આવ્યું. જ્યાં પ્રમાણ જે રહ્યું એ કેટલું છે? 90.8%. તો કુલ સિંચાઈ ક્ષેત્રનું પ્રમાણ સ્પષ્ટ વાવેતર ક્ષેત્રના સંદર્ભમાં ઘણું બધું અસમાન છે. પંજાબ, હરિયાણા, ઉત્તર પ્રદેશ, બિહાર, જમ્મુ અને કાશ્મીર, તમિલનાડુ અને મણિપુરમાં વાવેતરના કુલ વિસ્તાર જે છે એ કુલ વિસ્તારના 40%થી વધુ વિસ્તાર જે છે એ સિંચાઈ હેઠળ છે. એટલે કે આ રાજ્યોની અંદર સિંચાઈનું પ્રમાણ વધારે છે, બરાબર. ત્યાર પછીનો આપણો જે ટોપિક છે જળ સંકટ, એ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર જોઈશું. જય હિન્દ, અસ્તુ.